દહીંસરાના અકસ્માત કેસમાં સારવારમાં રહેલા યુવકે અનંતની પકડો.
6 એક માસ પહેલા દહીસરાના હરદેવદાન ગઢવી, ઉંમર વર્ષ 37 નામના યુવકને માર્ગ અકસ્માત નડ્યા બાદ પહેલા સ્થાનિકે અને પછી રાજકોટ સારવાર કરાઈ હતી, જ્યાંથી પરત ભુજની ખાનગી હોસ્પિટલમાં લવાયો હતો, જ્યાં ગુરુવારે તેનું મૃત્યુ થયું હતું. આ બનાવની કરુણતા એ છે કે હરદેવના નિધનના અહેવાલ મળતા ઘરેથી આઘાતમાં નીકળેલા તેના પિતા અરવિંદદાન રવિદાન ગઢવીએ પણ માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યો હતો. એક સાથે કુટુંબના આધાર સમાન બે વ્યક્તિના મોતથી પરિવાર પર દુઃખ આવી પડ્યું હતું. મૂળ વિંગડિયા અને દહીસરા રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા ત્રણ પુત્રીના પિતા એવા હરદેવદાનનો 6 માસ પહેલા દહીસરા માર્ગ પર બાઇકથી જતી વેળાએ મોરી તળાવ પાસે અકસ્માત થયો હતો, જેમાં તે ગંભીર રીતે ઘવાયો હતો અને સ્થાનિક અને રાજકોટ સારવાર લીધા બાદ ભુજની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ રખાયેલા આ યુવાનને ગુરુવારે આંખો મીચી લીધી હતી. તો આ દરમિયાન અમારા દહીસરાના પ્રતિનિધિના અહેવાલ મુજબ પુત્રના મૃત્યુના સમાચાર મળતા આઘાતમાં સરી ગયેલા તેના પિતા અરવિંદદાન તાત્કાલિક હોસ્પિટલ જવા નીકળ્યા હતા અને ભારાપર નજીક તેમને પણ અકસ્માત નડ્યો હતો અને ગંભીર ઇજાના પગલે તેમણે જીવ ગુમાવ્યો હતો. તો આ રીતે પુત્રના નિધનના થોડા સમયમાં જ પિતાએ પણ અંતની વાટ પકડી લીધી હતી. એક સાથે પિતા પુત્ર બંનેના મૃત્યુના સમાચાર મળતા દહીસરા ગામમાં શોક છવાયો હતો. બંનેની અંતિમ યાત્રા મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.